મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે Navsari જિલ્લા અને મહાનગરપાલિકાના માર્ગ વાહન વ્યવહાર નિગમ તથા મહેસૂલ વિભાગ, માર્ગ અને મકાન વિભાગ તેમજ Gujarat State Road Development Corporation સહિત વિવિધ વિભાગોના અંદાજે રૂપિયા 475 કરોડથી વધુના વિકાસ પ્રકલ્પોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત રાજ્યના મંત્રીશ્રીઓ તથા અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં સંપન્ન થયા હતા. આ કાર્યક્રમમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની મુલાકાત લેવા પહોંચેલા 90 વર્ષીય દાદીમાને મળવા મુખ્યમંત્રી શ્રી પોતે સ્ટેજ પરથી નીચે આવ્યા હતા. Navsari ના ટાઉન હોલ ખાતે કાર્યક્રમમાં મુખ્યમંત્રીશ્રીની મુલાકાત માટે દાદીમા સ્ટેજ પર આવવાનો પ્રયાસ કરતા હતા, ત્યારે મુખ્યમંત્રીશ્રીએ પોતે સ્ટેજ પરથી નીચે આવી દાદીમાને મળ્યા હતા. Navsari જિલ્લાના વેજલપુર વિસ્તારના 90 વર્ષીય હીરાબેન પ્રત્યે મુખ્યમંત્રીશ્રીએ સંવેદના વ્યક્ત કરી હતી અને દાદીમાએ મુખ્યમંત્રીશ્રીને હર્ષભેર આશીર્વાદ આપ્યા હતા.